નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની ચિંતાજનક આગાહી. રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગે નવી આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ ગરમી યથાવત રહેશે, જ્યારે 3 દિવસ બાદ તાપમાન ઘટવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેમજ રાજ્યના મુખ્ય શહેરોમાં અમદાવાદમાં ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે રાજ્યની રાજધાની ગાંધીનગરમાં 38 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે, જ્યારે દરિયાઈ વિસ્તારમાં 2થી 3 ડિગ્રી જેટલું તાપમાન વધવાની શક્યતાઓ છે. કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર માટે સબસિડી આપવા આવે છે. કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને મંજૂરી આપવામાં આવી છે. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 એપ્રિલ થી 23 સપ્ટેમ્બર સુધી પી એન્ડ કે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. દેવા માફી અંગે ફેંસલો. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનાર ખેડૂતો દિવસ રાત ચૂંટણીની ખેતી કરનાર મોદીએ છેલ્લા 10 વર્ષમાં માત્ર ખેડૂતો સાથે જ છેતરપિંડી કરી છે. તેના કારણે દેશના દરરોજ 30 ખેડૂત દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વિટર પર ટ્વીટ કરીને પોસ્ટ કરવામાં આવ્યું હતું. આ વાતની કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત થશે. અગાઉ પણ ચૂંટણી વખતે 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. 17મો હપ્તો ક્યારે આવશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે અને આ નાણાં દર 4 મહિને 2000ના 3 હપ્તામાં આપવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વખતે ખેડૂતો યોજનાના આગામી હપ્તા એટલે કે 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતો પહોંચી રહ્યા છે કે 2000નો 17મો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, અત્યાર સુધીના લાયક ખેડૂતોને યોજના હેઠળ 16 હપ્તા મળી ચૂક્યા છે. મોબાઈલ ફોન ખરીદવા 6000 રૂપિયા સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત 6000 રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મળવાપાત્ર રહેશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે અરજી એપ્રુવ થઈ જશે ત્યારે તમે આ આપેલા બેંક એકાઉન્ટ નંબર પર 6000 રૂપિયા જમા કરવામાં આવશે. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો જે લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકાર જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેનાથી 10 કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કર્યું નથી. પણ જો આધાર અને પાન લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં. સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો પણ નહીં. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે ધાણા, જીરું અને ડુંગળીની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં 4400 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં ડુંગળીના ખેડૂતોને 110 રૂપિયાથી લઈને 311 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. ભાવ ખૂબ જ સારા હોય છે, જેથી ખેડૂતોના નિરાશા જોવા મળી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ધાણાની 4400 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના પ્રતિ મણનો ભાવ 1350 રૂપિયાથી લઈને 1910 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. વાહન ખરીદવા મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો પણ આવે છે. વિદ્યાર્થીઓને 50,000 સ્કોલરશીપ. જો તમારા ઘરમાં કે કોઈ બેન દીકરી 9થી 12માં અભ્યાસ કરતી હોય તેમને સરકાર તરફથી મળશે 50,000 રૂપિયાની સહાય. નમો લક્ષ્મી સહાય યોજના અંતર્ગત ધોરણ 9માં રૂપિયા 10,000, ધોરણ 10માં રૂપિયા 10,000, ધોરણ 11માં રૂપિયા 15,000 અને ધોરણ 12માં રૂપિયા 15,000, આ કુલ મળીને 4 વર્ષમાં ટોટલ 50 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારા ઘરની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. સિમ કાર્ડને લઈને મોટો નિર્ણય. Telecom Regulatory Authority of India (TRAI) એક સિમ કાર્ડને લઈને નવા નિયમો જાહેર કર્યા છે અને આ નવા નિયમો 1 જુલાઈથી લાગુ થશે, જેનાથી સાયબર ફ્રોડ અને ઓનલાઈન છેતરપિંડી પર અંકુશ આવશે. Telecom Regulatory Authority of India મુજબ જો ખોવાઈ જવાના અથવા તૂટવાના કિસ્સામાં તમે સ્વિચ સિમ સ્વિચ કરાવો છો તો તમારા નંબર પોર્ટ થશે નહીં. આ સમયમર્યાદા 7 દિવસની રહેશે. ઘણી વખત છેતરપિંડી કરનારાઓ સિમ સ્વિચ કરીને લોકોને લૂંટે છે, કેમ કે સિમ સ્વેપ કોઈ જાતનું નથી. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.